ઓ ભાઈ, કાં ચાલનો? ઉભો રહો, ઉભો રહો, ઉભો. કારા કેધે ચાલનો ને તું મુઈ કજે રડવા જહાય? હવે કા આખે મેં તું આ? અરે કાઉ ના પણ તીતે આખ માણે તરફથી કઈ મદદ હોય તો મેં પણ તું કઈ કરે મદદ, પણ કાઉ ના તીતે આખ તું. હમણે બેવ ભાયા હી. હા હા, પાઠી કાઉ ના દવાખાનામાં આઈ. કા વાત કરે? કાઉ ના યહાં બેવ એક દુહરાયા દુશ્મન બની ગયા. કા વાત કરે? વિશ્વાસ ના હુએ. એ બે તો ધરમવીર જહા ને એકે હા અચાનક કાઉ ના યહાં યહાં બેવાહા હાથે એરીને તો કુલક જણા હી ઝાડ બળે થતી ને અચાનક કાવી પણ ના યહાં. એ ચૂંટણીવાળા હજુ ચૂંટણીવાળાને એ બેવાહે વચ્ચે કા લેવા દેવાય? અરે તું આ ખબર કે નહીં, ચૂંટણીવાળી એક પાર્ટી આમની તે તેણે હમણે છોટે હોજો ત્યાં બે લાખ હોઈફા ને દુહરી પાર્ટી આમની તે તેણે હમણે બડે હોજો ત્યાં તીન લાખ હોઈફા ને બેવ પાર્ટીએ પોતપોતાની રીતે ગેરંટી લઈ લીધી કે આખા ગામના મત દેવા પડી અહીંયા જ ને એટલે પાછી બે જણા એક દુહરા વિરોધી બની ગયા. કજે કે પાર્ટી અલગ અલગ એટલે પાછા એ આપસમાં પાછા વિરોધી બની ગયા બેવ. ત્યાંમાં સોટે આખે કે મેં આખા ગામની ગેરંટી લીધી આઈ ને પેલો બડે આખે મેં હો ગેરંટી લીધી, માણે આડે રખે આવે. અરે રે રે, આપણા ગામના લોકો હાથે પ્રકૃતિ બચાવે ને હરામના પૈસા ભેગા કરીને ચૂંટણી લડતા એ નેતા હાથી બચાવે. એ જ એ જ યહાં નડના ને આજે યહાં હોસ્પિટલના મુઈ દેખવા પડના. ઉલી ભારી દોસ્તી ને ચૂંટણી લીધે તૂટી ગઈ. એ નેતા હી કોઈ દી ઘરમાં એરું બી ના આમ નાવી કા પાછી ગામમાં એક દી બી પાક થયો કાંઈ? અહીં શિયાળામાં ઠંડી લાગે તે નેતા હી આમના કા કોઈ દી ધાબળો ને સાલ લેવા હા આખું હારું. ઉનાળામાં ગરમી લાગે કોઈ દી આખું આમના કા પંખા જોઈએ કા હા? ને ચોમાસામાં વરસાદ પડે કોઈ દી આખા કા છત્રી જરૂર આઈ કા હા કોઈ દી? ને ચૂંટણી વખત આમના એટલે એ દુશ્મન બની ગયો અહીંયા ચક્કરમાં પડીને. ભલ ભલી લાલચ દે, તુમાં આહા કરી દી, તું આ ઈ મદદ કરી, તુમણે ગામમાં ઈ થવી દી, અહીંયા તો ભલ ભલિયા લાલચ દે ચૂંટણી પાસે તે નેતા હી તે. ને ચૂંટણી પતી જાય પાછી લાડવો દે આપા, તું કોણ ને મેં કોણ, આવી કાગડા કઢી પીવું. વાત તે તુણી સો ટકા એ સાચી વાત આવી, પણ આપણે આપણી ગામની એકતા બનાવી રાખવું સારું, આપણા સમાજની એકતા બનાવી રાખવું સારું કા કરવા જોઈએ? પહેલી વાત, સો એ સો ટકા મતદાન કરું ના ને આપણા વિસ્તારમાં બહારથી આમનેલા નેતા હાથે બહાર જ કાઢું ના. પાઠી તો જો પાર્ટીઓ રહે તો આપણે આપણા વિસ્તારનો આપણા સમાજ માટે લડે ત્યાં જ સપોર્ટ કરું ના. આપણા સમાજના વિચારે આપણા સમાજ માટે લડી જાણે ત્યાં આપણે ફૂલ સપોર્ટ કરું નો. ને માણી વાત સમાજ સરકાર ગમે જ બને પણ આપણા ગામની સમસ્યા કા તાણો ઉકેલ લાવવું હારું કોઈ વડાપ્રધાન કા ગૃહમંત્રી કોઈ દી આવીને ઉકેલ લાવના મેલે નહીં. આણે હારું તો આપણા વિસ્તારનો ને આપણા સમાજના જો વિચારે ને તો જ આપણા મદદ કરવું આવી. અહામાં આપણા વિસ્તારનો સંસદ સભ્ય જ આપણો મદદગાર રહી. એટલે મેં તું આખે કા સંસદ સભ્ય અહો રહેવો જોઈએ જો આપણા સમાજના વિચારે ના આપણા સમાજના ને બધે જ આપણા વિસ્તારમાં આપા સાથ દે, સહકાર દે, ઓહો જ સંસદ સભ્ય આપણે સપોર્ટ કરું નથી, ત્યાં જ સપોર્ટ કરું ન. આપણા સમાજ વિશે ખરાબ વિચારે, આપણા સમાજ વિશે ઊંધા બોલે ને આપા સપોર્ટ નહીં કરે, અહા નેતા હાથે નાહાડું નહીં. ભલ ભલ્યા લાલચને નામે, સેવાએ નામે, મદદને નામે તુમા ભલ ભલા લલચાવી ચૂંટણી આવે એટલે. પણ તુમી જી વિચારા તુમા જો હાજો લાગે ને તુમણા મન જી આંખે ત્યાં જ મત ઓફજા. સેવાને નામે, મદદને નામે ઈ કરી દી તી કરી દી અહા કરને જે નેતા જે આખે ને અહા બધી વાતમાં લલચાઈ રખે જવા તુમી. ને માણી વાત સમજ, નેતા ગમે જી પાર્ટીઓ રહે પણ આપણા સમાજ હાથે હળે મળે, આપણા સમાજના વિચારે આપા સાથ સહકાર દે, આપણે વચ્ચે આવીને હળી મળીને રહે, સંબંધ હાજર રાખે, અહા જ આપણે તો સપોર્ટ કરું નો આય. બાકી દુહરા હાથે ગોટી કલટીમાં રહા જ રાખું ના. સપોર્ટ કરજા તો સમજી વિચારીને સપોર્ટ કરજા. પાછી ગધેડાએ ડોકામાં હોનાયો હાર પોવાડે જા તે પાછી લાત મારીને નાહી છૂટી. તો એક દુહરી વાત, આપણે તે કુલાક અહા બી જે પચાસ સો રૂપિયા હારું વેચાઈ જાય ને કુલાક તો અહા કે સાલા દસ રૂપિયા પોટલી હારું બી વેચાઈ જાય, અહા બી આય આપણે તે. માણી વાત સમજ, ગધેડાની કિંમત પાંચ હજાર બરાબર, પેહડાની કિંમત પચાસ સાઠ હજાર, ગાયની કિંમત ચાલીસ પચાસ હજાર ને એ સાલા પચાસ રૂપિયા હારું વેચાઈ જાય. આના હિસાબે તે તો ગધેડા બેહડા કરતા જાય તો હા કહેવાય તે. ને માણી વાત સમજ, ચૂંટણીએ દી ચૂંટણી વખતે સરકારી કર્મચારી, પોલીસવાળા, એસઆરપીવાળા, આર્મી, મિલિટરીવાળા એ બધા આવે ને તે આપણા ગામમાં એક મહેમાન તરીકે આવે, આપણી સેવા કરું સારું, તે અહીંયા બી સપોર્ટ કરજા ને શાંતિથી મત ઓફજા ને શાંતિથી મતદાન કરું જાજા. ને તુમી હો એક વાત સમજજા, અહીંયા તે કઈ ચૂંટણી આવે ને કઈ જાય, ચૂંટણીને ચક્કરમાં આજુબાજુમાં કોઈ બી સંબંધ બગાડા રખે, સંબંધ હાજર હોય તે રાતીના બાર વાગે બી માણું ઉઠીને મદદ કરું સારું આવી. તે ઉલાંગ જીરીક યાદ રાખજા ને કોઈ હાથે સંબંધ રખે બગાડા ચૂંટણીના ચક્કરમાં. ને ચાલ હવે આપણે પેલા હમ દવાખાને મળી આવું ને સમજાવું હરખા. ચાલ ચાલ.